જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. ગુજરાતમા વ્યાજખોરો એ અ- અધમ ઉપાડ્યું છે. એમાં એક કરોડ ને સાઠ લાખ લોકો એની અંદર સંડોવાઈ ગયા છે. એટલા લોકોને પૈસા આપ્યા હશે અને એ પૈસા પાછા મળતા નહીં હોય. હિસાબે ત્રણસો તેમજ સાતસો સત્તાણું લોકોએ બે વર્ષમાં આત્મહત્યા કરી છે. આ વ્યાજખોરોએ કેટલી અંધાધૂમી કરી છે, વિચાર કરો તમે, કે માણસને મરવાને વાંકે મરવું પડે છે આત્મહત્યા કરી. અને પોલીસે ઉપર આના ઉપર મોટું દબાણ કરવું જોઈએ કે તમે વ્યાજે પૈસા આપો બે ટકા, ત્રણ ટકા, પાંચ ટકા, તો પૈસા પાછા ક્યાંથી મળે? અમે લોકો બેંકમાંથી પૈસા આપીએ છીએ એક ટકે, એ પણ અમને ટાઈમસર પૈસા પાછા મળતા નથી. તો આના ઉપર ગંભીરતા લેવાની જરૂર છે ગુજરાત સરકારે કે આ વ્યાજખોરો શું ધંધા કરી રહ્યા છે. અને વ્યાજખોરો છેવટ તો સમાજમાંથી જ આવે છે અને સમાજમાંથી આવતા એ સમાજના લોકો જે આ મોંઘવારીમાં પરવડતું નથી, એ એક વખત વ્યાજે લઈ અને એક વખત દબાઈ જાય છે, એ પછી પૈસા પાછા વાળી શકતા નથી અને એ વાળી બી ન શકે, કારણ કે એના વ્યાજે જ એવા હોય. તો આ માટે ગંભીરતા લઈ પોલીસ ડિપાર્ટમેન્ટે આંખ ખોલવાની જરૂર છે. જે રીતે ગુજરાતમાં નીટ માટે આંખ ખોલી પોલીસ સુપરિન્ટેન્ડન્ટને ધન્યવાદને પાત્ર છે, એ જ રીતે આ વ્યાજખોરમાં પણ પોલીસ ડિપાર્ટમેન્ટ બહુ જ ગંભીરતા લેવાની જરૂર છે અને નહીં તો ભવિષ્યમાં આનું પરિણામ એટલું બધું ભોગવવું પડશે કે એનો કોઈ હિસાબ નથી. તો ફરી ફરી દરેક ડિપાર્ટમેન્ટને, જે ડિપાર્ટમેન્ટને આમાં લાગતા વળગતું હોય, બધાએ આમાં ઊંડા ઉતરવાની જરૂર છે. પણ નહીં તો પછી સમાજની શું હાલ થશે એ તો ભગવાન જાણે. કઈ બાલ બચ્ચા વગરના, બાલ બચ્ચા મા બાપ વગરના થઈ જશે. તો આ બાબતમાં ઘટતું કરવા ખાસ મારી વિનંતી છે. ફરી ફરી વ્યાજખોરોને પણ મારી વિનંતી છે કે બસ થઈ ગયું, અતિની ગતિ ન હોય. અત્યારે પ- માણસો મૂંઝવણમાં છે અને તમે એના ઉપર માર, મરેલા ઉપર માર પાડો, માર પાડો અને એ પૈસા આપણા ઘરમાં આવશે તો આપણો પણ સત્યાનાશ થઈ જશે. ફરી દરેકને સદબુદ્ધિ મળે એ ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન.